નમસ્કાર, હું Kanan Mankad. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ બાળકોથી લઈને ખાસ કરીને વિદ્યાર્થીઓથી લઈને વડીલો સુધી બધાને જ ઉપયોગી એવું એક પ્રાણાયામ, જેનું નામ છે ભ્રામરી પ્રાણાયામ. આ વિડીયો દરમિયાન આપણે જાણીશું ભ્રામરી પ્રાણાયામના લાભ શું છે, તે કરવા પહેલાં કઈ કઈ સાવધાનીઓ રાખવી પડે છે, તેમજ ભ્રામરી પ્રાણાયામ કરવામાં કઈ રીતે આવે છે. જે લોકોને સીધા અભ્યાસ તરફ આગળ વધવું હોય તે લોકો નીચે આપેલા સમય તરફ આગળ વધી શકે છે. તો આપણે શરૂ કરીએ ભ્રામરી પ્રાણાયામના લાભ વિશે. ભ્રામરી પ્રાણાયામના લાભ વિશે વાત કરીએ તો અનેક ઘણા છે. સૌપ્રથમ તે આપણા મસ્તિષ્ક પર કામ કરે છે, એટલે કે માનસિક રોગોથી જો આપ પીડાતા હો, કોઈ દવા લેતા હો, તો આપને માટે આ પ્રાણાયામ છે ખૂબ જ લાભદાયી છે. ચિંતા, તણાવ, ટેન્શન, ડિપ્રેશન આ બધા જ માટે આ પ્રાણાયામ તેમાંથી બહાર લાવવામાં ખૂબ જ મદદ કરે છે. સાથે સાથે આપ જો વિદ્યાર્થી છો તો તમને યાદશક્તિ વધારવા, તમે જે વાંચેલું છે તે લાંબા સમય સુધી યાદ રહે માટે આ પ્રાણાયામ તમારા લોકો માટે ખૂબ જ ઉપયોગી છે. જોકે એવું પણ નથી કે વિદ્યાર્થીઓને જ યાદશક્તિની જરૂર હોય, સ્ત્રીઓ સાથે પણ ઘણી વખત એવું બનતું હોય છે કે ફ્રીજ ખોલે પછી યાદ નથી આવતું કે શું લેવા ફ્રીજ ખોલ્યું હતું, અથવા તો કિંમતી વસ્તુ છે કબાટમાં આડેવડે મુકાઈ ગયો છે. તો આવી નાની નાની વાતો છે જે આપણા મેમરી લોસ થઈ જાય છે. પુરુષો સાથે પણ એવું બનતું હોય છે, પોતાના ફિલ્ડમાં અગત્યની વાતો પૂછવાની કે કહેવાની રહી જાય છે. તો આ તમામ વાત માટે આપણને આ પ્રાણાયામ છે ખૂબ જ હેલ્પ કરે છે. સાથે સાથે કાનને લગતી સમસ્યા, ખાસ કરીને ટિનિટસ, કાનમાં ઘંટડી જેવો સતત અવાજ આવ્યા કરે કે પછી વર્ટિગો, આ માટે આ પ્રાણાયામ છે તમને ખૂબ કામ લાગશે. અમુક લોકોને હળવું હળવું માથું દુખ્યા જ કરે છે, માઇગ્રેનની સમસ્યા છે, તો પણ આ તમને લાભ આપશે. ખાસ કરીને જેને ચશ્માના નંબર છે, આપણી આંખને સ્વસ્થ રાખવા અને જેને ચશ્માના નંબર છે એને વધારે વધે નહીં, મેન્ટેન રાખવા માટે આ પ્રાણાયામ ખૂબ જ લાભદાયી છે. સાથે સાથે હાર્ટ પર આ ખૂબ જ પોઝિટિવ અસર કરે છે. જે લોકોને શ્વાસ ચડતો હોય, દાદરા ચડતા વધુ પડતું ચલાઈ ગયું હોય અથવા તો થોડુંક આમ દોડે ત્યાં એને શ્વાસ ચડવા માંડે છે, તો તમારી પલ્સ રેટને મેન્ટેન કરે છે. અને લાસ્ટ અગત્યનો મુદ્દો છે અનિંદ્રા. મને ઘણા લોકોના મેસેજ આવે છે કે અમે અનિંદ્રાના શિકાર છીએ, તો અનિંદ્રા માટે આ પ્રાણાયામ છે રામબાણ છે. ઘણા લોકોને રાત્રે નીંદર નથી આવતી, જો આવી જાય તો અડધી રાત્રે ઉડી જાય અથવા તો પરોઢીએ આવે છે. તો આ અનિંદ્રાના રોગ માટે તમે જો આ પ્રાણાયામ સુવાની 15-20 મિનિટ પહેલાં જો કરશો તો તમને આમાં ધીરે ધીરે ચોક્કસથી પાર પડશે. આટલા બધા પ્રાણાયામ છે તો સ્વાભાવિક છે આપણે આ પ્રાણાયામને શીખવું જ જોઈએ, પણ એ પહેલાં હું તમને કેટલીક સાવધાનીઓ વિશે વાત કરી લઉં.
હવે વાત કરીએ આ પ્રાણાયામની સાવધાનીઓ વિશે. તમે કસરત કરતા હો, જીમિંગ કરતા હો, આસનો કરતા હો, કોઈ પણ વસ્તુ કરતા હો, પરંતુ જો તમે યોગ્ય રીતે ન કરો તો તમને એની પ્રોપર અસર કરવાને બદલે આડઅસર થાય છે. દરેક પ્રાણાયામની પણ એક સાચી રીત થવી જોઈએ. જો તમે પ્રોપર રીત નથી કરતા તો તમને ફાયદાઓ નથી મળતા. તો આ પ્રાણાયામ કરતા પહેલાં હું તમને અમુક વાતો જણાવી દઉં કે જેને પણ લો બ્લડ પ્રેશર હોય તે લોકોએ આ પ્રાણાયામ કરવાનું નથી. ગર્ભવતી મહિલાઓ આ પ્રાણાયામને કરી શકે છે, પરંતુ ખૂબ જ ઓછી માત્રામાં અને શ્વાસને લંબાવવાનું છે. ઓછી તમે સેકન્ડ્સમાં લંબાવી શકો છો, છતાં પણ તમે ડૉક્ટરની એકવાર પૂછપરછ કરી શકો છો. સાથે સાથે આ પ્રાણાયામ પતી ગયા પછી તમારે સીધી આંખોને ખોલવાની નથી. થોડી વખત અમુક સેકન્ડ્સ રેસ્ટ આપી, હથેળી ઘસી, આંખો પર મૂકી અને ત્યારબાદ જ આપણે આંખો ખોલવાની છે. હવે આપણે આગળ વધીએ પ્રાણાયામની રીત તરફ. હું અત્યારે સુખાસનમાં બેઠી છું, સિમ્પલ પલોઠી વાળીને. તમને જે પણ કમ્ફર્ટેબલ પોઝ હોય, અત્યારે ઘણા લોકોને ગોઠણ નથી વળતા, ઉપર બેસવું પડે છે, તો તમે ખુરશીમાં, પલંગ પર, સોફામાં ક્યાંય પણ તમે બેસી સિમ્પલ, પણ એક ધ્યાન રાખવાનું, પીઠ, કમર, ગરદન સીધા, ખભા આગળ ના આવવા જોઈએ, ખભા પાછળ. અને જુદી જુદી ઘણી રીતે થાય છે. હું તમને સિમ્પલ વેમાં આ પ્રાણાયામની રીત બતાવી દઉં. આપણે બે હાથ લેવાના છે. પહેલી આંગળી છે એ આપણે કપાળ પર રાખીશું, બાકીની ત્રણ આંગળીઓ આપણે આંખો પર હળવેથી મૂકવાની છે. યાદ રાખજો, પ્રેશર નથી આપવાનું. અંગૂઠાથી કાનને બંધ કરી દેવાના છે. બની શકે તો બહારની દુનિયાથી ડિસ્કનેક્ટ થઈ જવાનું છે. અને લાંબો ઊંડો શ્વાસ લઈ મોઢું બંધ કરી મનું ઉચ્ચારણ કરવાનું છે. નામ જ છે ભ્રામરી પ્રાણાયામ. It means ભમરો જેમ ગુંજન કરે છે મધુર અવાજમાં, એ જ રીતે આપણે શ્વાસ ભરવાનો અને મોઢું બંધ કરી સાઉન્ડ કરતા આપણે આ પ્રાણાયામને કરવાનું છે. ઘણા લોકો શું ભૂલ કરે છે હું પહેલાં બતાવી દઉં, ત્યારબાદ આપણે સાચી રીત તરફ આગળ વધીએ. જો આ રીતે આપણે મુદ્રા રાખીએ છીએ. અમુક લોકો લાંબો સમય કરે છે, થાકી જાય છે એટલે ખૂંધ વાળી દે છે, ખભા આગળ, થાકી ગયા હોય છે, બધો સ્ટ્રેસ એના મગજ પર આવે છે, શ્વાસ લે છે. આ રીતે એ લોકો ખોટી રીતે પ્રાણાયામ કરે છે. તમે બને તો આ રીત ન કરતા, પણ કેવી રીતે કરશું આપણે બે વખત આ પ્રાણાયામનો અભ્યાસ કરીશું. પહેલી આંગળી કપાળ ઉપર, બાકીની ત્રણ આંખો પર હળવેથી, અંગૂઠાથી કાનને બંધ, કાનની અંદર અંગૂઠો નથી નાખવાનો, મોઢું બંધ કરવાનું છે. તમારાથી શક્ય હોય એટલો લાંબો ઊંડો શ્વાસ ભરવાનો છે અને જેટલું તમે શ્વાસને લંબાવી શકો એટલું મનું ઉચ્ચારણ કરતા મ બોલવાનો છે. લાંબો ઊંડો શ્વાસ ભરો.
રિલેક્સ. હવે આવા સમયે સીધી આંખો નહીં ખોલવાની. ઇમરજન્સી હોય કે કાંઈ પણ તકલીફ પડે, હથેળી ઘસી આંખો ઉપર મૂકી અને આંખો ખોલવાની છે. હવે ઘણી વખત શું થાય છે, આ મેં જે રોગ કીધા એનાથી પીડાતા વ્યક્તિઓએ 3થી 5 વખતથી તે લોકોને ફેર જલ્દી નહીં પડે. આવૃત્તિ 11, 12, 15 જેટલો પણ સમય એટલી વખત કરવી પડે છે. તો તમે હાથ આ રીતે કોન્સ્ટન્ટ રાખશો તો તમને દુખવા માંડશે. તો જરૂરી મુદ્રા નથી પણ મનનું ઉચ્ચારણ છે, વાઇબ્રેશન્સ આવે છે એ આપણા પિનિયલ ગ્લેન્ડ પર અસર કરે છે ને એ જ આપણને આ બધા ફાયદા આપે છે. તો શું કરશો, તમારા હાથ અગર થાકી જાય જ્ઞાન મુદ્રામાં બેસવાનું, ટેકો દઈને પણ પાછળ બેસી શકો. રિલેક્સ થઈ માત્ર મનનું ઉચ્ચારણ મહત્વનું છે. એક વખત સાદી રીતે કરીએ. લાંબો ઊંડો શ્વાસ ભરો, ત્યારબાદ મનનું ઉચ્ચારણ કરો. રિલેક્સ. હથેળી ઘસી ઉપર મૂકી આંખો ખોલો. આ પ્રાણાયામમાં મનનું ઉચ્ચારણ ગળામાંથી કરવાનું છે. હું ખાસ એક લાભ કહેતા ભૂલી ગઈ, જે લોકો સિંગર્સ છે તેને પણ આ ગળું સારું રાખવા, મધુર રાખવા ઉપયોગી છે. આ હતું ભ્રામરી પ્રાણાયામ. તમને ઘણા લોકો મેં એવા જોયા છે, ખાસ કરીને યુવાનો, કે યુટ્યુબમાં વિડીયોઝ જોતા હોય તો આવા પ્રાણાયામ કે ધ્યાનના વિડીયો આવે ને તરત આગળ જતા રહે છે, સ્ક્રોલ કરી લે છે. પરંતુ તે લોકોને વિનંતી કરીશ કે એ લોકોને વજન વધારવા, ઘટાડવા, ફટાફટ સિક્સ પેક બનાવવા કે એના તરફ વધારે આગળ વધવું છે, પરંતુ શારીરિક રીતે સ્વસ્થ રહેવા પહેલાં માનસિક રીતે સ્વસ્થ રહેવું વધારે જરૂરી છે. આ પ્રાણાયામ તમને માનસિક રીતે અને શારીરિક બંને રીતે તમને હેલ્પ કરશે. આશા રાખું છું તમે જો આ અભ્યાસ ન કરતા હો તો આજથી જ શરૂ કરી દો. ફરી મળીશું નવા વિષય સાથે નવા વિડીયોમાં. ત્યાં સુધી રજા લો. નમસ્કાર.